Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hero Honda Splendor Plus bike આવેલી છે, જે મિત્રો માત્ર 28,000ની કિંમતમાં વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો, જેથી તમને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Hero Honda Splendor Plus bike લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો જાહેરાત માટેનો. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની. 2010નું મોડલ છે મિત્રો બાઇક, અને બાઇકમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. બ્લેક કલરમાં પોલીસ પટ્ટો સાથે મિત્રો આ બાઇક તમને જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે. અને મિત્રો, બાઇકમાં એન્જિન તમને ખૂબ જ સારું જોવા મળશે. બાઇકમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે મિત્રો. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો બાઇકમાં નથી તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આપણે આ બાઇકની એવરેજની વાત કરીએ તો ખૂબ જ સારી છે. અને મિત્રો, બાઇકમાં હાલમાં ક્યાંય પણ તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, લઈ અને સીધું હકાવવાનું છે. તો મિત્રો, બાઇકમાં તમને બધા પેપર ઓકે જોવા મળશે, કમ્પ્લીટ પેપર જોવા મળશે. તો વાત કરીએ આપણા બાઇકનો માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકના માલિકની, તો માલિકનું નામ આર આર ઓડી છે. તો મિત્રો, બાઇકની કિંમત રાખેલી છે માત્ર 28,000 રૂપિયા. તો મિત્રો, આર આર ઓડીભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 81604 54173. ડિસ્પ્લે ઉપર આપેલો છે માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 28,000 રૂપિયા માત્ર બાઇકની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર. તો મિત્રો, બોખીરા જોવા મળશે, પ્રોપર બોખીરા. માલિકનું નામ આર આર ઓડી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Hero Honda Splendor Plus bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે આર આર ઓડીનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.